નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાંયડીના પ્રકરણ સાતમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પંછી બન બોલે. શંભુ ગોરે જોઈ આપેલા શુભ ચોઘડીએ ચંપા નરોત્તમના વેવિશાળનો વિધિ પતી ગયો. વાસ્તુપૂજનમાં તો દકુભાઈનું કુટુંબ ગેરહાજર રહેલું, પણ વેવિશાળ જેવા મંગલ પ્રસંગે ભાઈ ભોજાઈને નિમંત્રણ આપવા ખુદ લાડકોર ગયેલી અને એમને રીઝવવા માફામાફી પણ કરી જોયેલી. છતાં જિદ્દી સ્વભાવની સમરથ જરાયે પીગળેલી નહીં. સગી બહેનની આગ્રહભરી વિનવણીથી પ્રભાવિત થઈને દકુભાઈ તો એક વખત બનેવીને આંગણે જવા તૈયાર થઈ ગયેલો, પણ સાક્ષાત કાળ કમાતા જેવી સમરથની કટરાભરી નજર જોઈને એ પત્નીને તાપે થઈ ગયેલો. તરણોપાય તરીકે લાડકોરે કહેલું, ન આવો તો તમને મારા સાત ખોટના છોકરા બટુકના સમ છે. બોલતા બોલતા લાડકોરના હોઠ ધ્રુજી ઉઠેલા, અવાજ ગળગળો થઈ ગયેલો. હમણાં આંખમાંથી ધડ ધડ કરતા આંસુ ખરી પડશે કે શું એવું લાગતું હતું. તુરત દકુભાઈ ઉપર આ તરણોપાયની અસર થઈ અને એ બોલી ઉઠ્યો, હં હં બેન, આવા આકરા સમ સાગર ન દેવાય. સાત ખોટના બટુકને ભગવાન 100 વર્ષનો કરે. સમરથે જોયું કે બાજી હાથથી ગઈ છે. લાડકોરે અખત્યાર કરેલું સોગંદનું શસ્ત્ર રામબાણ જેવું પુરવાર થયું હતું. દકુભાઈ તો ઊભો થઈને માથા પર પાઘડી વીંટવા લાગ્યો હતો અને બોલતો હતો, હાલો, હું આગળ હાલીને તમારે ઘેર આવેલો અવસર ઉકેલી દઉં. બટુક તો એકમાંથી 21 થાય ને, એની આડીવાડી વધે ભગવાન એને ઝાઝી આવરદા આપે. પણ આમ બાજી હાથમાંથી જવા દે તો સમરથની સાની. તુરત એણે લાડકોરના શસ્ત્રનો પૂરેપૂરો પ્રતિકાર કરી શકે એવું શસ્ત્ર પતિ પર અજમાવ્યું. ઉંબરા બારણે પગ મેલો તો તમને તમારા સગા દીકરા બાલુના સમ છે. ઉંબરો ઓળંગી રહેલા દકુભાઈનો એક પગ ઉંબરામાં જ અટકી ગયો. સિંહણ જેવી સમરથે શસ્ત્ર તો અક્ષિસ ઓજ્યો હતો. એની અસર તળે મેઢા જેવો દકુભાઈ દબાઈ ગયો. એણે ઓસરીમાં નજર કરી તો જુવાનજોધ બાલુ આરસા સામે ઊભો ઊભો વાળ ઓળી રહ્યો હતો. દકુભાઈની સ્થિતિ વિષમ પડી ગઈ. એક તરફ બહેન ઊભી હતી, બીજી તરફ પત્ની ઊભી હતી. એક તરફથી ભાણેજના સોગંદ દેવાયા હતા, બીજી તરફથી સગા દીકરાની આણ આપવામાં આવી હતી. એક બાજુ માની જણી બહેનની પ્રેમાળ આંખોમાં યાચના હતી, આવો મારે આંગણે આવો. બીજી બાજુ કુપિત પત્નીની આગ ઝરતી આંખોમાંથી આદેશ વંચાતો હતો, ખબરદાર, ઉંબરાની બહાર પગ મૂક્યો છે તો. એક તરફ લોહીની સગાઈનું ખેંચાણ હતું, બીજી તરફ પ્રેમ સગાઈનું આકર્ષણ હતું. આવી કપરી દ્વિધામાંથી મુક્ત થઈને સ્વતંત્રપણે નિર્ણય કરવાનું કામ દકુભાઈના ગજા બહારનું હતું. પારકે મોટે પાણી પીનારો એ પરમ તિલ્લો અને પરવશ પતિ ઘરના ઉંબરામાં જ ઢીલોઢપ થઈને બેસી ગયો. લાડકોરને એણે સાવ ઢીલી ને વિલે અવાજે સંભળાવી દીધું, બેન મારી, તું તારે ઘેર જા. આ અભાગ્યા ભાઈના ઓરતા હવે છોડી દે. આપણી વચ્ચે હવે લેણાદેણી પૂરી થઈ ગઈ લાગે છે. મને જરાયે ઓછો આણજે મા. તારી આંતરડી દુભાવીને હું સાત ભયેય નહીં છૂટું. લાડકોરે પાંપણમાં પ્રયત્નપૂર્વક ખાળી રાખેલા આંસુ સગા ભાઈની આવી આર્તવાણી સાંભળીને દળદળ કરતા સરી પડ્યા. સમરથે એમાં પોતાનો વિજય વાંચ્યો. લાડકોરને રડતી જોઈને દક્કુભાઈ પણ ગળોગળો થઈ ગયો. એણે કહ્યું, બેન, કોચવા મા, હવે બહુ કોચવા મા. આપણાં અંજળ પાણી ખૂટી ગયા લાગે છે. બધી લેણદેણની વાત છે. જા બેન, ઘેર જા. પળે પળે વધતી જતી પતિની આ લાચારી જોઈને સમરથનો વિજય ઉન્માદ પણ વધતો જતો હતો. આખરે એણે પરાજિત લાડકોર તરફ અસીમ તુચ્છકારથી હાથનો અંગૂઠો બતાવ્યો. અને તુરત તલવારની ધાર જેવી તેજીલી લાડકોરની પુણ્ય પ્રકોપ પ્રજ્વળી ઊઠ્યો. હં હને તું 3 ટકાની તરકડી જેવી ઊઠીને મને અંગૂઠો બતાવવા નીકળી છો? તારા ઉપર આટ આટલા ગણ કર્યા એના સામેથી આવો અવગણ! સગી ભોજાઈનું ઘર ગણીને હું ભાઈ બાપા કરતી આવી એનો મને આવો સરપા આપે છે? મારા સાત ખોટના દીકરાના સમ દીધા એનીય તને કાંઈ શરમ ન આવી? શ્વાસભેર આટલું બોલી જઈને લાડકોરે પોતાનો આખરી નિર્ણય સંભળાવી દીધો, તો જાવ, આજથી મારે તમારા ગળાનું પાણી ન ખપે. તમારા ઘરનો દાણો મારે મન ગાયની માટી સમજજો. મારી જનેતાએ ભાઈને જણ્યો જ નહોતો એમ હું આજથી સમજી લઈશ. અને લાડકોર ઝડપભેર પીઠ ફેરવી ગઈ. પચબુદ્ધિ દકુભાઈ અચાનક આવેશમાં આવી જઈને પોકારી ઊઠ્યો, બેન, બેન! પણ લાડકોર તો ડેલીને ઉંબરે પહોંચી ગઈ હતી. દકુબાઈએ બૂમ પાડી, બેન, મારું સાંભળ તો ખરી. પણ શેરીમાં પહોંચી ગયેલી લાડકોર કશું સાંભળવા જ નહોતી માગતી.
સમરથે કરડાકીયભર્યા અવાજે પતિને સંભળાવ્યું. બેન બેન કરતાં હવે મૂંગા બેસોને, જાણે બહેનના ભાઈ ના જોયા હોય. પત્નીની યાજ્ઞાનો શિરસાવધ્ય ગણીને દયામણો દકુભાઈ સાચે જ મૂંગો બેસી ગયેલો. મનમાં સમસમી રહેલી લાડકોરે ઘેર આવીને પતિને કહેલું, આજથી મારો દકુભાઈ મરી ગયો છે એમ જ જાણજો. કેમ ભલા? એમ ઉત્તમચંદે પૂછેલું ત્યારે આંખમાંથી ધડધડ આંસુ પાડતાં લાડકોરે કહેલું, આજથી છતે ભાઈએ હું નમ ભાઈ થઈ એમ ગણજો. આજથી મારે માવતરના ઘરની દસ્ય દેવાઈ ગઈ એમ સમજજો. મારી પિયર વાટ બંધ. ઉત્તમચંદ કશું બોલી શકેલો નહીં, પણ મનમાં તો એણે પણ અપાર વેદના અનુભવેલી. આ અણધારી આપત્તિથી વ્યથિત બનેલા દંપતીએ મોઢા ઉપર મુસ્કરાહટ રાખીને નરોત્તમનો વેવિશાળ વિધિ પતાવેલો. આખા પ્રસંગ દરમ્યાન ઉત્તમચંદે હોઠે તો એક જ વાક્ય હતું, જેવી હરિની ઈચ્છા. પોતે મેડી ચણાવીને વાસ્તુવિધિ કર્યો એમાં ઉત્તમચંદને હરિની ઈચ્છા જણાઈ હતી. નરોત્તમ અને ચંપાનો વાગ્યાદાન વિધિ થયો એમાં પણ ઉત્તમચંદે હરિની ઈચ્છાથી થયેલો ઈશારો સંકેત વાંચ્યો હતો અને આ બંને ઉત્સવમાં અસહકાર કરીને દકુભાઈએ રંગમાં ભંગ પાડ્યો એમાં પણ એણે જેવી હરિની ઈચ્છા જેવું સમાધાન મેળવ્યું હતું. અને ફરી એક વાર વાઘણિયાની સીમમાં ઘોડાગાડીના ઘૂઘરા ધમકી ઊઠ્યા. વેવાઈને વિદાય કરવા માટે ઉત્તમચંદે વહેલી સવારમાં ગાડી જોડાવી હતી. આ વખતે પણ લાડકોરે મહેમાનનો અમરગઢ સ્ટેશને પહોંચતા કરવાની મીઠી ફરજ નરોત્તમ ઉપર જ નાખી હતી. અલબત્ત, આ વખતે નરોત્તમની પરિસ્થિતિ તેમ જ પદવી પણ પલટાઈ ગઈ હોવાથી નાજુકાભરી સ્થિતિમાં એણે પ્રથમ તો વોળાવિયા તરીકે જવાની શરમાતાં શરમાતાં ભાભીને મોઢે ના કહેલી, પણ આખાબોલી લાડકોરે સુરત દિયરને દબડાવેલા મનમાં ભાવે છે ને મૂંડો હલાવે છે. નરોત્તમ મનમાં જ હસતો હસતો આ મનગમતી ફરજની બજવણી માટે ગાડીમાં ચડી બેઠેલો. અને સહેલાનગાહના શોખીન બટુકને તો આવી બાબતમાં કહેવું પડે એમ જ ક્યાં હતું? એ તો ઘોડાગાડીનું નામ સાંભળીને ઘરમાં સૌથી વહેલેરો ઊઠીને અંધારામાં જ વશરામની બેઠક ઉપર ગોઠવાઈ ગયો હતો.
વહેલી પરોઢના અંધકારમાં જ બંને વેવાઈઓ વચ્ચે આવજો આવજોનો ઔપચારિક વિધિ થઈ ગયો અને વશરામે પરભાતિયું ઉપાડ્યું ને ગાડી પણ અમરગઢને મારગે ઊપડી. ગાડીની બહારના તેમ જ અંદરના વાતાવરણમાં ખુશનુમા તાજગી હતી. હજી 4 દિવસ પહેલાં અમરગઢથી વાઘણીએ આવતી વેળાએ જ ગાડીમાં સંકોચ, ક્ષોભ અને વધારે પડતા શિષ્ટાચારનું જે ભારજબલું વાતાવરણ જામેલું આ વળતી ખેપમાં દૂર થઈ ગયું હતું. એની જગ્યાએ નિકટતા, નિખાલસતા અને નર્યા ઉલ્લાસની હવા જામી હતી. પહેલી ખેપ વેળા ચંપા અને નરોત્તમ એકમેકની નજીક બેઠા હોવા છતાં બંનેની વચ્ચે જાણે કે જોજનનું અંતર હતું. આ વખતે બંને હૃદયો અજબ સામીપ્ય અનુભવી રહ્યા હતા. ગાડીવાન વશરામ હલકારાભેર પ્રભાતિયું ગાતો હતો. જાગ્યે રઘુનાથ કુંવર, પંછી બન બોલે. સંતોકબા કે કપૂરશેઠને આવા ગીતડામાં જરાય રસ નહોતો, પણ ચંપા અને નરોત્તમ તો પંછી બન બોલે ની તૂક સાંભળીને અવાજ આહ્લાદ અનુભવી રહ્યા હતા. મારગની બેય બાજુએ ઊભેલી વનરાજીમાં પંખીઓ જાગી ઊઠ્યાં હતાં. વૃક્ષોનાં પાંદડાં વચ્ચે પાંખોનો ફડફડાટ સંભળાતો હતો. રાત આખી ચાંચમાં ચાંચ પરોવીને એકબીજાની ગોદમાં પડી રહેલાં પક્ષી યુગલો પોતાના કંઠમાંથી પ્રભાતનું મંગલ ગાન છેડી રહ્યા હતા. ગાડીમાં બેઠેલું એક હૃદયયુગ્મ પણ એવા જ અનુભવમાંથી પસાર થઈ રહ્યું હતું. અલબત્ત, વડીલોની હાજરીમાં એમની જીભ સિવાઈ ગઈ હતી, પણ ઊંડું ઊંડું થવા મથતી એમની પાંખોમાં ફડફડાટ અછતો નહોતો રહેતો. એમના મૂંગા કંઠમાં પણ નવજીવન પ્રૌઢનું નિસ્પંદ ગાન નીકળવા મથી રહ્યું હતું. સૃષ્ટિનું એ સનાતન ગાન બંને જણાએ ઓઠે આવીને અટકી જતાં આખરે આંખો વાટે છલકાઈ રહ્યું હતું. પ્રથમ પ્રવાસ વખતે નરોત્તમ અને ચંપાના તારા નેત્રકોર પકડી પાડીને મોટી બહેનને હેરાન પરેશાન કરી મૂકનાર નખરાળી જસ્સી પણ અત્યારે બહેન બનેવી વચ્ચે રચાતા દ્રષ્ટિ સંઘાતની પવિત્ર અદબ જાળવીને મૂંગી બેઠી રહી હતી. અરે, આમ આડે દિવસે તો? કાકા, આનું નામ શું? ને પેલાને શું કહેવાય? એવા બાલિશ પ્રશ્નો પૂછી પૂછીને નરોત્તમનો જીવ ખાઈ જનાર બટુક પણ કોઈ અંતઃસ્ફુરણાને વશ થઈને સાવ મૂંગો બેસી રહ્યો હતો. આ સાર્વત્રિક મૌનનો ચેપ જાણે કે સંતોકબા અને કપૂરશેઠને પણ લાગુ પડેલો. તેથી તેઓ મનમાં ને મનમાં લગનની તૈયારીની યોજના ઘડી રહ્યા હતા. એમ પણ વિચારતા હતા કે ચંપા ઠેકાણે પડી એટલે હવે નાનકડી જસ્સી માટે પણ મનગમતું મુરતિયો મળી જાય તો બેય બહેનના લગ્ન એક સાથે જ ઉકેલી નાખીએ.
લ્યો, આ ઠેસન તો કળાયું. પરભાતિયા ગાઈ ગાઈને થાક્યા પછી વશરામે કોઈને ઉદ્દેશ્યા વિના જ જાહેર નિવેદન કર્યું. છતાં વશરામના આ નિવેદનમાં હા હોકારો ભણાવવાનું કોઈને ન સૂઝ્યું. પોતપોતાના દિવાસ્વપ્નોમાં વિહરી રહેલા આ પ્રવાસીઓ હજી પણ મૂંગા જ રહેવા માંગતા હતા. પણ વાતોડિયા વશરામ માટે આ મૌન અસહ્ય હતું. એણે તો પછવાડે જોઈને પૂછ્યું, કેમ બટુકભાઈ, કાંઈ બોલતા નથી? કાચી ઊંઘમાંથી ઊઠીને ગાડીમાં ચડી બેઠેલો બટુક સવારના પહોરની શીતળ લહેરીઓની અસર થતાં ચંપાના ખોળામાં જ ઊંઘી ગયેલો. એ વશરામના આ પડકારનો પરિચિત અવાજ કાને પડતાં ઝબકીને જાગી ગયો. ગાડીમાંથી કોઈ પણ માણસ અત્યારે મારી સાથે વાતચીત કરવાના મૂડમાં નથી એમ સમજતાં વશરામે બટુકને જ પૂછ્યું, કોના ખોળામાં ઊંઘી ગ્યાતા, હેં બટુકભાઈ, કહો કે કાકીના ખોળામાં? પ્રભાતના રમ્ય વાતાવરણમાં પહેલી જ વાર રૂપાની ઘંટડી રણકી ઊઠી. ચંપા આ વાક્ય બોલતાં તો બોલી ગઈ પણ ગજબની શરમાઈ ગઈ. બટુકે તો એથીયે અધકા મધુર અવાજે કાલી કાલી ભાષામાં એ વાક્યનું પુનરુચ્ચારણ કર્યું, કાકીના ખોળામાં. ગાડીમાં પહેલી જ વાર સહુને મોકળે મને હસવાનું મળતાં વાતાવરણનો ભાર થોડો હળવો થયો. હવે તો ઓછાબોલા સંતોકબાને પણ આ સંવાદોમાં રસ પડતાં એમણે પૂછ્યું, કાકી ભેળું મેંગણી આવવું છે બટુકભાઈ? મોટો થાઈશને પછી આવીશ, બટુક બોલ્યો. બટુકભાઈ, કહોને કે કાકીને તેડવા આવીશ. વશરામે પાઠ પડાવ્યો. કાકીને તેડવા આવીશ. ઘોડાગાડી લઈને તેડવા આવીશ. વશરામે વધારે વિગતો આપી. ઘોડાગાડી લઈને તેડવા આવીશ. ભલે ભલે, જરૂર આવજો હોં. હવે તો કપૂરશેઠે પણ વિવેક કર્યો. લ્યો, આ ઠેસન આવી પૂગ્યું. વશરામે હાકલ કરી. ગાડી ઊભી રહેતાં રાબેતા મુજબ અનેક આશરાગતિયા માણસોનું ટોળું જમા થઈ ગયું, પણ આજે એ લોકોને દાદ આપવાની નરોત્તમને ફુરસદ જ ક્યાં હતી? આગલે ટેશને ગાડી છૂટી ગઈ હોવાથી સહુ ઝટભેર પ્લેટફોર્મ પર પહોંચી ગયા. કપૂરશેઠ અને સંતોકબા દુરુદ્દેશ્યથી કે પછી સાહજિક રીતે જ કોઈક કામને વિશે જરા આધેરા નીકળી ગયા અને નરોત્તમ તથા ચંપા જોશીને થોડીવાર એકલા પડવા દીધા. આ તકનો લાભ લઈને નરોત્તમે થોડી ધીમી ગુફ્તગો કરી. જોકે વચ્ચે વચ્ચે કાકા શું કિયો છો? મને કિયો, મને કિયોની. બટુકની બાલિશા ખલેલ તો ચાલુ જ હતી.
પણ આ બંને જુવાન હૈયાં અત્યારે બટુકની હાજરી સાવ ભૂલી જ ગયા હતા. થોડી જ વારમાં ભક ભક કરતું એન્જિન આવી પહોંચ્યું અને બટુકે ચીસ પાડી, ગાડી આવી! અને બંને જણાની પ્રણય ગોષ્ઠી અધૂરી રહી. આવજો આવજો ના આવજો વચ્ચે ગાડી ઊપડી અને નરોત્તમ એ ઝડપભેર જતી ટ્રેનની પાછળ તાકી રહ્યો. અનિમેષ આંખે તાકી જ રહ્યો. અને એ મુગ્ધ નજર સામે થોડે દૂર ઊભેલો વશરામ મનમાં મલકાતો તાકી રહ્યો. આમ ને આમ સારી વાર થઈ ગઈ. ટ્રેન દેખાતી પણ બંધ થઈ ગઈ છતાં બે ચકચકતા પાટાની અનંત લંબાઈ તરફ તાકી રહેલા નરોત્તમે પોતાની દૃષ્ટિ પાછી વાળી જ નહીં. ત્યારે તો વ્યવહારુ ડાહ્યો વશરામ વધારે મલકાયો, પણ માદક સ્વરૂપના ઘેનમાં પડેલા નાના શેઠે રેલવેના પાટા ઉપર જ દૃષ્ટિ પોરવી હતી અને પાછી વાળવા કહેવાનું વશરામને ઉચિત ન લાગ્યું. એ કારીગરી તો આખરે બટુક જ બજાવવાનો હતો. ફરી પાછા ઘોડાગાડીમાં બેસવા માટે અધીરા થઈ ગયેલા આ બાળકે કાકાને એમની સ્વપ્નાવસ્થામાંથી જાગ્રત કર્યા વિના છૂટકો જ નહોતો. એણે નરોત્તમનો હાથ ખેંચીને જોરથી હલબલાવ્યો, કાકા, હાલોની ઝટ, ગાડી તો ગઈ. હેં? નરોત્તમ સાચે જ ઝબકીને જાગ્યો. પછી બટુકને સંભળાવવા કરતાં વધારે તો પોતાની જાતને સંભળાવ્યું, હા, ગાડી તો ગઈ, ગઈ જ. નરોત્તમ ગાડીમાં ગોઠવાયો. એના કાનમાં અને હૃદયમાં પણ હજી વશરામે ગાયેલા પરભાતિયાની ટૂંક ગૂંજતી હતી, પંછી બન બોલે. Thanks for watching. Please subscribe my channel. Thank you.